તો મિત્રો વ્યસન મુક્તિની વાત આવતી હોય ત્યારે મિત્રો ઘણા બધા લોકોને થતું હોય છે કે ભાઈ વ્યસન મુક્તિની અંદર કયા કયા વ્યસન આવતા હોય છે અને એને છોડવા કેવી રીતે, બરાબર? તો મિત્રો આ વિડીયોમાં હું તમને એ જ વાત કરવાનો છું કે ધારો કે બીડી છે, બરાબર છે, બીડી, ગુટકા આવા ઘણા બધા વ્યસન આવે છે, તમને ખ્યાલ છે. પણ કોઈ દાડો તમે નોટિસ કરી છે કે ચા પણ એક વ્યસન છે? નોટિસ તમે નહીં કરી હોય, પણ હું તમને એ જ વાત કરવાનો છું કે ચા, હવે ચા જે આપણે દેખાવામાં આવે તે મિત્રો ઘણી નોર્મલ છે. અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ચા પીવાનું ચલણ મિત્રો છે ને ખૂબ જ વધી ગયું છે, બરાબર? કોઈ પણ જગ્યાએ એટલે તમને લોકો ચા ફરજિયાત મિત્રો પાવતા હોય છે, બરાબર? હવે મિત્રો ચા પીવી અને પાવવી તે મિત્રો એક નોર્મલ પ્રક્રિયા છે, બરાબર છે? પણ હું તમને એ વાત કરું કે જે વ્યક્તિઓ ચા પી રહ્યા છે તેને મિત્રો શું શું તકલીફો થઈ રહી છે, બરાબર? તો મિત્રો ચા પીવાથી મોટામાં મોટી જો તકલીફ મિત્રો થતી હોય ને તો પહેલી તકલીફ તો એ છે કે તમારું જે ડાયજેસ્ટ સિસ્ટમ એટલે કે તમારી પાચન તંત્રની તમામ જે સિસ્ટમો છે બધી મિત્રો બેકાર થઈ જાય અથવા અસંતુલિત થઈ જતી હોય છે. ધારો કે તમે નોર્મલ ખોરાક લેતા હોય, બરાબર છે, તો મિત્રો તમારે પાચન થતો નથી અને ગેસ થઈ જતો હશે અથવા તો તમને હાઈ ગણો હાઈ પોટેન્શિયલ રીતે ગણવામાં આવે તો હાઈ ક્વોલિટીની અંદર મિત્રો એસિડિટી થઈ જતી હોય છે. હવે ઘણા બધા મિત્રોને થતું હોય કે ભાઈ એસિડિટી તો નોર્મલ બધા લોકોને થતી હોય, પણ નોર્મલ નહીં, કેમ કે એસિડિટી થવા માટે ત્રણ વસ્તુ જવાબદાર. એક મિત્રો મસાલા, એક તેલવાળી તળેલી વસ્તુ અને ચાનું સેવન, બરાબર છે? ધારો કે જે લોકો ચા નથી પીતા તો એસિડિટી લોકોને થતી હોય તો તેનું કારણ શું હોય? તો તળેલી તેલમાં તળેલી વસ્તુઓનું મિત્રો સેવન કરવાથી તો વધુ ગરમ મસાલાનું સેવન કરવાથી એસિડિટી થતી હોય છે. પણ ઘણા લોકોને મિત્રો એટલી બધી એસિડિટી થતી હોય છે કે તેનું મૂળ શું છે એ ખ્યાલ નથી હોતો. તો એસિડિટી ને ગેસ એનું મિત્રો મૂળ છે ને એક જ છે મિત્રો ચા. જે વ્યક્તિએ મિત્રો દિવસની અંદર ભલે તમે એક વખત ચા પીતા હો તો થાય, બે વખત પીતા હો થાય, કે તમે દિવસમાં દસ વખત પીતા હો તો પણ થાય. કેમ કે ચા છે ને મિત્રો તેની અંદર એક નિકોટિન નામનો પદાર્થ આવેલો હોય છે. હવે ઘણા બધા કહેતા કે હવે નિકોટિન નામનો પદાર્થ તમાકુની અંદર આવેલો હોય, પણ મિત્રો ચામાં પણ આવેલો હોય છે. પણ તેના વિશે કોઈ લોકો વાત કરતા નથી કે ભાઈ આમાં આવું હોય છે, બરાબર. હવે તમને મારા અનુભવની વાત કરું કે મને ખુદને ચાનું વ્યસન હતું, બરાબર. ચાના વ્યસનમાં મિત્રો દિવસ દરમિયાન માત્ર ને માત્ર ત્રણ વખત ચા પીતા, એટલે મૂળ તકલીફ રહેતી હોય ને તો મિત્રો ગેસ એસિડિટીની ખૂબ રીતે તકલીફ. તેના માટે મિત્રો આપણે ઘણી બધી દવાઓ લીધી, બરાબર. પણ એસિડિટીમાં તમને ખ્યાલ રહે કે કોઈ પણ પ્રકારની ટ્રીટમેન્ટ તમે લો તો અમુક સમય સુધી જ મિત્રો રાહત રહેતી હોય છે, પાછી ગેસ એસિડિટી થવાનો પ્રશ્ન ચાલુ થઈ જતો હોય છે. તો મિત્રો રાત્રે ગેસ એસિડિટી થાય તો શું થાય? તો મિત્રો તમને ખ્યાલ રહે કે આપણે બેચેની આવી જતી હોય છે, પછી આપણે ઊંઘ ના આવે, પેટમાં દુખાવો થાય, ખાટા ખાટા ઓડકાર આવતા હોય છે, આવું બધું થતું હોય છે, બરાબર. તેનું મૂળ પકડવામાં કે ભાઈ આનું કારણ શું? તેનું કારણ મિત્રો મળ્યું ચા. હવે ચા તો મિત્રો પણ નોર્મલ હતી, પણ જ્યારે મેં શરૂઆતમાં જ મિત્રો ચા મૂક્યો ને ત્યારે મિત્રો ચા મૂકવો ઘણો અઘરો પડી ગયો, બરાબર. પહેલા પ્રયત્નમાં આપણે નિષ્ફળ રહ્યા. બીજી વખત વરે મિત્રો આપણે ચા મૂકવાનો વળી પાછો પ્રયત્ન કરેલો, તેની અંદર પણ મુશ્કેલ રહ્યા, ઘણો નિષ્ફળ થયા વળી. ત્રીજી વખત મિત્રો આપણે ચા મૂક્યો એટલે પછી ફાઇનલ કરી દીધું કે ચા ગમી થાય તો મૂકી દેવો. હવે મિત્રો ચા મૂકવો એ નોર્મલ વાત છે, આવું બધું દરેક લોકો કહેતા છે, પણ હું તમને કહું કે મારી સાથે જે અનુભવ થયો તેની વાત કરું, બરાબર. તો ચામાં મિત્રો શું થયું કે ચા પહેલો શરૂઆતમાં જ્યારે બંધ કર્યો ત્યારે મિત્રો માથાનો દુખાવો બહુ સખત ચાલુ થયો, બરાબર છે. માથું બિલકુલ ઉતરતું નહોતું, સવારથી ચાલુ રહે એટલે આખી રાતને આખો દિવસ માથું દુખાવો ચાલુ ચાલુ રહે, આખો દિવસ તમને બેચેની જેવું રહે, બરાબર. કામ કરવાનું કોઈ પણ પ્રકારનું મન તમને થાય નહીં, કોઈ પણ પ્રકારનું ખાવાની ઈચ્છા ન થાય, કોઈ પણ પ્રકારનું તમે ધારો કે કોઈ પણ પ્રકારનું ખાતા હો, કોઈ ફળ ખાતા હો કે કોઈ પણ પ્રકારનું ભોજન તમે ધારો કે જમતા હો, તેને મિત્રો બિલકુલ સ્વાદ ના આવે. હવે ચા તમે શરૂઆતમાં છોડો ને ત્યારે મિત્રો આવું બધું થતું હોય છે. હવે તમે વિચાર કરો કે તમે ચા છોડવામાં જો આટલી બધી તકલીફ થતી હોય તો કેમ થતી હોય? તો મિત્રો એનું કારણ એ છે કે ચા છે એ ચા નથી આવતા, ચાની અંદર પણ મિલાવટ આવે છે. એની અંદર કોક તો એવી વસ્તુ ઉમેરવામાં આવે છે કે જેની અંદર મિત્રો તમે ચા વગર રહી ન શકો, બરાબર. તો મિત્રો મારી સાથે આ થતું હતું, રાત્રિ દરમિયાન ઊંઘ ના આવી, બેચેની રહેવી, હાથ પગ તૂટવા, માથું સખત દુખવું, માથાની ગોળી લેવા છતાં મિત્રો મટવું નહીં, તો આવું બધું થતું હતું. પછી એના માટે મેં નક્કી કર્યું કે ભાઈ આ તો થવાનું છે, ચાને મૂકવો હોય અને ગેસ એસિડિટીમાંથી બચવું હોય તો મિત્રો બે ચાર દાડા તકલીફ વેઠવી પડશે, બરાબર. એટલે મિત્રો આપણે બે ત્રણ દાડા સતત માથાનો દુખાવો ચાલુ જ રહ્યો, છતાં મેં હાર્યાની હિંમત અને ભોખા જમવા બેસતા એટલે જમવાનું બિલકુલ ભાવતું નહીં, કેમ કે એમાં સ્વાદ બિલકુલ ના આવતો. કેમ કે આ ચા એક એવી વસ્તુ છે કે મિત્રો એની અંદર કોઈ પણ પ્રકારનું કેમિકલ આવતું નથી એડ કરેલું, નકા મિત્રો હું થાય નહીં. કેમ કે ચા તો પહેલાં લોકો પીતા તો ચા પીવાથી કોઈ જાતનું એવું બધું થતું નહીં, પણ હાલમાં તમારે ચા છોડવી હોય છોડવી હોય તો મિત્રો ઘણી મુશ્કેલી થતી હોય છે. તો આ જે મારી સાથે જે ઘટના ઘટી હતી તે મેં તમને બધી બતાવી. હવે ચાને ઘણા કહેતા કે આ નોર્મલ છે, ચામાં એવું છે કે તમે ધારો કે તમે બીડી બીડી છે, સિગરેટ છે, એ તમે છોડવી હોય તો તેની અંદર પણ આનું થતું હોય છે. ઘણા બધા લોકોને તમે પૂછવાનું કે ભાઈ બીડી છોડો આપણે મૂકી દેવી છે તો આપણા શરીરમાં શું શું તકલીફ થાય? તો પહેલી તકલીફ આ જ થતી હોય, એક તો બેચેની રહે, ખાવા પીવાની તમારે વારંવાર ઈચ્છા થતી હોય અને સાથે માથાનો દુખાવો ચાલુ રહે અને હાથ પગ તૂટવા. તો વિચાર કરો તમે, તો બીડી મૂકવામાં જો આવું તકલીફ થતી હોય તો ચામાં કેમ આવું ના થાય? તો ચાની અંદર કહેવાનો મતલબ એ છે કે એમાં નિકોટિન નામનો પદાર્થ તો આવેલો જ હોય છે. પછી મગજને મિત્રો શું લોહી પોકતું હોય છે, બરાબર. તો મગજને જ્યારે તમને લોહી પોકતું હોય ત્યારે મિત્રો મગજ છે ને એ લવકતું હોય છે. આપણે દેશી ભાષામાં લવકતો એટલે શું, ઝીણી ઝીણી મારા માથાના ભાગમાં ચૂકો પડવી, બરાબર, એને લવકતો કહેવામાં આવે. એટલે કે માથાની અંદર દુખાવો તો થતો હોય પણ અમુક વખત દુખાવો વધે વધે ઘટે વધે ઘટે આવા બધું થતું હોય, બરાબર. આ પણ મિત્રો થાય છે.
તો હવે મિત્રો ચા તો આપણે મૂકી દીધો બરાબર ફાઇનલ. અને ચા મૂકવા પછી મિત્રો આપણા શરીરમાં શું બદલાવ આવ્યો એની વાત કરું તો મિત્રો ચા મૂકવાથી પહેલો બદલાવ તો એ આવ્યો કે શરીરમાં એક નવી એનર્જી આવી, બરાબર છે. હવે તમે બધા કહેતા હશો કે નવી એનર્જી એટલે શું? તો કે પહેલાં મિત્રો ચા પીતા ને આળસ બહુ થતી, અને હવે મિત્રો છે ને આળસ નામની કોઈ વસ્તુ નથી. ગમે ત્યારે રાત્રે આપણે ઉઠીએ અને કોઈ પણ પ્રકારનું કામ કરવું હોય, કોઈ પણ જગ્યાએ જવું હોય તો આપણે બીજું આળસ નામની કોઈ વસ્તુ છે નહીં, બરાબર. પહેલાં આપણે એવું થયું કે ધીરે ધીરે ઉઠવાનું થાય છે બધું, બરાબર. પણ ચા મૂકવાથી આ મોટામાં મોટો ફાયદો થયો, એટલે કે તમારામાં એક એનર્જી આવી જાય, બરાબર છે. પણ શરીરની અંદર બોડીની અંદર જે દુખાવા નોર્મલ નોર્મલ થતા હોય એ બધા મિત્રો બંધ થઈ જાય, એકદમ તમે રિલીફ થઈ જાઓ, બરાબર છે. અને તમારો માઇન્ડ છે મિત્રો એ ધીરે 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 આ નશામાંથી મુક્ત થતું હોય એટલે તમારો માઇન્ડ છે ને ઓછામાં ઓછું એક મહિને રિકવર થઈ જાય, આમ ધીરે ધીરે એક્ટિવેટ થવા માંડે. એક મહિના પછી તો તમને કમ્પ્લેટ કોઈ જાતનો પ્રોબ્લેમ નહીં. તો ગેસ, એસિડિટી, પાચન તંત્રને લગતા કોઈ પણ પ્રકારના રોગો છે, એ તમામ પ્રકારના રોગો મિત્રો છે એ કમ્પ્લેટ એમાંથી તમને મુક્તિ થઈ જાય. અને એમાં એક મિત્રો તમને ખબર હોય તો કબજિયાત નામનો ભયંકર રોગ, બરાબર. કબજિયાત નામનો રોગ જો મિત્રો છે ને તો એની સાથે ત્રણ ચાર રોગ બીજા પણ થતા હોય છે. ઘણા બધા મિત્રોને એમ થતું હોય છે કે ભાઈ કબજિયાતમાં શું રાહત મળતી? હા, રાહત મળે. ને આમ તો આપણે દૂધનું સેવન કરવામાં આવે ને તો મિત્રો તમને કબજિયાત થતી હોય છે. પણ તમે જો ધારો કે ચા બિલકુલ મૂકી દો કે નહીં અને પછી તમે દૂધનું સેવન કરતા હો, ધારો કે ગાયના દૂધનું તમારે સેવન કરવાનું નોર્મલ રીતે, તો તમને કબજિયાત નહીં રહે. ઘણી વખત લોકોના પ્રશ્નો આવતા હોય કે ભાઈ ગાયનું ઘી ખાવાથી પણ કબજિયાત રહેતી હોય છે. એ મિત્રો ચા પીવાના કારણે, કેમ કે તમે જો ચા પીતા છો ને તો ગાયનું ઘી ખાતા છો ને તો તમને કબજિયાત થશે. પણ તમારે શું કરવાનું, ચા મૂકી દેવાની પહેલી પ્રથમ. અને ચા મૂકવી મિત્રો ઘણી મુશ્કેલ રહે, કેમ કે મેં બે વખત મૂકી હતી ત્યારે નિષ્ફળ થયો હતો. ત્રીજી વખત ત્યારે મૂકી ત્યારે ફાઇનલ કરી દીધું કે ગમે થાય તો મૂકવી એટલે મૂકવી. પણ મિત્રો બે ખૂબ ગણો ને તકલીફ ખૂબ જ પડી હતી. કહેવાનો મતલબ એટલે કે કષ્ટ પડવું. આ કષ્ટ મિત્રો એવું છે કે આપણે ખુદને લાગી છે કે બીજા લોકોને અનુભવી ન શકાય કે આ વાસ્તવિક રીતે હું કષ્ટ પડતું હોય, હાથ પગ તૂટવા, બેચેની રેવી, કોઈ પણ પ્રકારની વસ્તુ ગમવી નહીં, તમે લંબા બેહો તો કોઈ રસ ન પડે, બરાબર. કોઈ પણ વસ્તુ પીઓ તો સ્વાદ ના આવે. અને લીમડાનું દાંતણ તમે ચા જ્યારે મૂકો ને ત્યારે મિત્રો લીમડાનું દાંતણ કરતા હોય તો શરૂઆતમાં તો થોડું કડવું લાગતું હોય છે, પણ ચા મૂકો ને ત્યારે મિત્રો તમને લીમડાનું દાંતણ કડવું લાગતું નથી, બિલકુલ સ્વાદ વિહોણું થઈ જાય. એટલે આ કહેવાનો મતલબ મિત્રો એ છે કે આ એની અસરના કારણે, આ નિકોટિનની અસરના કારણે, કેમ કે આપણા મગજનો જે ભાગ છે એને લોહીની વધુમાં વધુ જરૂર પડતી હોય છે. આખા શરીરના તમામ જે અવયવો છે એમાં તમે દરેક અવયવની અંદર લોહીની એટલી જરૂર નથી હોતી. એક જ મગજ એવું છે કે જે આપણા શરીરનો પંચ્યાસી ટકા ભાગ જે છે તે લોહીનો ઉપયોગ કરે, પંચ્યાસી ટકા લોહીનો ઉપયોગ જો કરતો હોય તો આપણું મગજ છે. તો વિચાર કરો તો નિકોટિનની અસર કોના ઉપર વધારે થાય? તો મગજ ઉપર. મગજ ઉપર થાય એટલે શું થાય? આપણે ચેતાતંત્ર જે છે તેને મિત્રો નિષ્ક્રિય કરે છે, બરાબર? અને સાથે સાથે મિત્રો આપણે હાથની પકડ છે એ પણ, તો ઘણી વખત આપણે હાથમાં કોઈ પણ પ્રકારની વસ્તુ પકડતા હોઈએ ત્યારે મિત્રો મુકાઈ જતી હોય છે, એનું પણ કારણ આ છે. એટલે ચા આપણને દેખાય ભલે ગમે તે, ચા એક ધીમું ઝેર છે, જે વ્યક્તિઓ સમજી લે એ બરાબર છે. અને હું તો દરેક વ્યક્તિને કહું છું કે ચા મુક્ત બનો, કેમ કે ચાથી આટલા બધું નુકસાન થતું હોય તો શું કામ ચા પીવી જોઈએ? અને એની જગ્યાએ હું તમને એક બીજી વાત તમને કરું નોર્મલ રીતે. ઘણા બધા લોકો એમ કહે છે કે પણ ચા પીવાની ઈચ્છા થઈ છે, બરાબર, ચા તો મૂકી દીધી અને ચા પીવાની ઈચ્છા થાય તો શું કરવું? તો દેખો, તેના માટે તમારે એન તમારે ઘરે નોર્મલ એક જ કામ કરવાનું કે ગોળ લેવાનો, ગોળની અંદર ઉકાળી બનાવી દેવાની અને તેની અંદર મિત્રો તમારે સોવાની ઉકાળી બનાવવાની, બરાબર? બીજી કોઈ ઉકાળી નહીં બનાવવાની. હવે સોવાની ઉકાળી બનાવવાથી શું ફાયદો થાય છે એનું કારણ તમને કહું કે સોવા છે ને એ મિત્રો પેટની કોઈ પણ પ્રકાર, પેટ અને ઓતરડાની અંદર કોઈ પણ પ્રકારના ઝેરી બેક્ટેરિયા હશે તેને મિત્રો મારવાનું કામ કરે છે. બીજું એ છે કે આપણા શરીરનું જે એસિડ જે બને છે એને નિયમન કરે છે. બીજું એ છે કે તમારે તે ગોળવાળી ઉકાળી જે તમે બનાવી રહ્યા છો સોવાની, એને સવારમાં પીવાની એક વાટકી લઈને, બરાબર? અને હોય તો તમારી ઈચ્છા હોય, બપોરે ઈચ્છા હોય તો ભલે પી શકો. એક વખત તમે પીશો એટલે તમારા શરીરમાં એક મોટી એનર્જી આવશે. અને સાથે સાથે મિત્રો કિડની પર ખૂબ એની અસર જોવા મળે છે, એટલે કે તમારી કિડની છે તેને પણ ચોખ્ખી રાખવાનું કામકાજ કરે છે. એટલે કે વારંવાર ઘણા લોકોને નથી થતો કે ભાઈ આપણે પેશાબ કરવાની ઈચ્છા થતી હોય વારંવાર, ત્યારે પેશાબમાં બળતરા થતી હોય તો તેની અંદર મિત્રો આની ખૂબ રાહત મળે છે, બરાબર છે? એટલે આ કરવાનું, એટલે ચાની જગ્યાએ તમે આ નાનકડું એક ઉકાળી ટાઈપની ઉકાળી બનાવી પીવાની, એનાથી તમને ઘણા ફાયદા થાય. એક તો તમારી કિડની સાફ થશે, કોઈ પણ પ્રકારની બળતરા હશે મટી જશે, પેટની બળતરા હશે મટી જશે, સાથે તમને કોઈ પણ પ્રકારનું ખાટા ઓગળવા નહીં આવે, બરાબર છે? અને તમારા પેટ ઓતર ઓતરડામાં ઝેરી બેક્ટેરિયા છે એનો પણ નાશ કરશે. અને સાથે સાથે તમને મોટામાં મોટો ફાયદો કરતા હોય તો કિડની અંદર કિડનીને ચોખ્ખી કરશે, એટલે તમને પેશાબ દરમિયાન કોઈ પણ પ્રકારની બળતરા થશે નહીં. એટલે કે તમને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગેલું હશે પેશાબને લગતું, તેમાં પણ મોટામાં મોટી રાહત કરે છે. એટલે ચા છોડવા માટેનું આ જ એક નોર્મલ, અને કશું કરવાનું નથી. તમને ભલે લાગે ગમે તે, તમે ખાલી એક મહિનો થોડીક તકલીફ પડશે, એક મહિના પછી તમે ખુદ ચાને ભૂલી જશો, કેમ કે શરીરમાં એનર્જી આવી જાય એટલે તમે ખુદ ભૂલી જશો. પહેલાં મિત્રો શું થતું હતું કે તમે જમ્યા પછી આળસ થાય, તમે તાત્કાલિક સૂઈ જતા હો. જે વ્યક્તિ ચા કાયમ પીતો હોય તેનામાં એક આ મિત્રો પ્રોબ્લેમ રહે કે તમે જેવા જમો તે તાત્કાલિક સૂવું પડે. ઘણા લોકોને આપણે જોતા હોય કે જમ્યા પછી તાત્કાલિક સૂઈ જતા હોય છે, તો તેનું કારણ મિત્રો શું? એ ચા છે, બીજું કોઈ નહીં. તમે જમ્યા પછી તમારે શું ન પડે, તમારામાં એવી એનર્જી આવે કે તમને ખુદને લાગે કે આપણે કોઈ પણ પ્રકારનું કામકાજ કરવું હોય, પરિશ્રમ બરાબર ન કરવો હોય તો તમે કરી શકો, કોઈ જાતનો નો પ્રોબ્લેમ. તો મિત્રો આ તમારા માટેની માહિતીથી આપણે માહિતી મોકલી છે, બરાબર છે? વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરો, નવા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આપણા ચેનલના તમામ વીડિયો મિત્રો જોજો. અને આજના વિડીયોમાં આટલો, ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈ. જય ગૌ માતા, જય ગોપાલ.